આજે એક વિશેષ સત્સંગ અને એમાં આપની હાજરીને ઘણા બધા લોકો.
આજે આ રામેશ્વર ધામ ભુજ મધ્યે જે ઓધવરામજી મહારાજની ચરણ પાદુકા જે વાંડાઈથી બહેનો લઈ આવી અને એ ઘરોઘરી પાદુકાની આજે પૂજા કરવા માટે જ્યારે 1.5 મહિનાની એની યાત્રા પૂરી થઈ અને શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો દરેક બહેનોની એવી ઈચ્છા હતી કે 1.5 મહિનાથી અમે ઘરોઘર ઓધવરામજી મહારાજશ્રીની પાદુકાનું પૂજન કરતા હતા, તો આજે શ્રાવણ માસ ચાલુ છે, તો શ્રાવણ માસના એ નિમિત્તે અહીં સત્સંગ થાય અને આપ પણ પધારો, એટલે એ નિમિત્તે હું પણ આવ્યો છું વાંઢાઈથી. ને ઓધવરામજી મહારાજશ્રીની પાદુકા આ ભુજનું માધાપર, મિર્જાપર આ વિસ્તારનું સદભાગ્ય કહેવાય કે ઓધવરામજી મહારાજશ્રીની પાદુકા વાંઢાઈથી અહીં સુધી આવી છે. નકો તો દરેક લોકોને દોડીને વાંઢાય સુધી જવું પડે, પણ ઓધવરામજી મહારાજનું એક સૂક્ષ્મ સ્વરૂપે એક પાદુકા અહીં સુધી આવી છે, તો ઘર ઘર સુધી પાદુકાના દર્શન થાય, ઘર ઘર પાદુકાનું પૂજન થાય અને સમસ્ત હિન્દુ સમાજ અઢારે વર્ણ એના દર્શન કરે, એનું પૂજન કરે અને એનો આશીર્વાદ પ્રાપ્ત કરે, એવા જ મારા ખૂબ ખૂબ આશીર્વાદ. આજે અહીં જે રામેશ્વર ધામ મધ્યે આજે એ કાર્યક્રમ હતો સત્સંગનો અને સોનાની અંદર સુગંધ આજે જે વૃક્ષારોપણ માટે જે વિતરણ કર્યું એ જાણી અને એનામાં એ કાર્યમાં મને પણ જોડાવાનો લાભ મળ્યો, ખૂબ સંતોષ થયો. એ જે રોટરી ક્લબ દ્વારા આજે આ વૃક્ષારોપણનું જે વિતરણનું કાર્યક્રમ, એમાં પણ મારા ખૂબ ખૂબ એ ક્લબને મારા ખૂબ ખૂબ આશીર્વાદ છે. ને આ ઓધવરામજી મહારાજની જે પાદુકાની જે જાત્રા ખૂબ વાંઢાયના એક સાધુથી, એક વાણીથી મારા એવા ખૂબ ખૂબ આ બહેનોને આશીર્વાદ કે ઓધવરામજી મહારાજજીની પાદુકા સમસ્ત અઢારે વર્ણના હર પરિવાર સુધી જાય અને હર પરિવારને આશીર્વાદ પ્રાપ્ત થાય અને હર પરિવારના ધર્મ ક્ષેત્રની અંદર, વિવેક ક્ષેત્રની અંદર, મર્યાદા ક્ષેત્રની અંદર અને સંસ્કાર ક્ષેત્રની અંદર વૃદ્ધિ અને ઉન્નતિ થાય. કારણ કે પરિવાર વચ્ચે જો ધર્મ હશે, પરિવાર વચ્ચે જો વિવેક હશે, પરિવાર વચ્ચે જો મર્યાદા હશે અને પરિવાર વચ્ચે જો સંસ્કાર હશે તો ઓધવરામ દૂર નથી. ઓધવરામને આપણા સમીપ જો રાખવા હશે તો આ સિદ્ધાંતો અને આ સંસ્કારો આપણા જીવનમાં જોઈશે. એટલે એ સંસ્કાર અને એ વિચારની દ્રષ્ટિ આ ઓધવરામની પાદુકા આપણા ઘર સુધી પહોંચશે અને એનું જો આપણે પૂજન કરશું, એનું અર્ચન કરશું, તો ત્યાંથી આપને આ વિચારો પ્રાપ્ત થશે. અને બહેનોએ બહુ જ સરસ આ મહિલા મંડળે આ પથકને એક સારી અને સાચી દિશા આપી છે. ઓધવ પાદુકા પૂજન આ યાત્રા કરતી સર્વ બહેનોને મારા ખૂબ ખૂબ સાધુવાદ, ખૂબ ખૂબ આશીર્વાદ. બોલો ઓધવરામજી મહારાજ કી જય.
બાપુ, એક સવાલ કે મોબાઈલ અને મીડિયાનો યુગ ચાલી રહ્યો છે, એની વચ્ચે આ જે મહિલાઓ જાગૃત થઈ છે, તો બીજા મહિલાઓ સુધી આ સંદેશો પહોંચે એ બાબતે તમે શું?
હા, બહુ સરસ તમે પ્રશ્ન પૂછ્યો કે અત્યારે મોબાઈલ યુગ, એનામાં અત્યારની નારી મોબાઈલ પાછળ એટલી આસક્ત છે કે પોતાના જીવનનું ને પોતાના સંતાનનું પણ વિચારતી નથી, એટલી મોબાઈલમાં આસક્ત બનેલી છે. અને એવા મોબાઈલ યુગની વચ્ચે આ જે ઓધવરામજી મહારાજના પાદુકાનું પૂજનની જે જાત્રા ના વિચાર આવવા એને પણ સાધુવાદ છે. અને વિચાર આવે તો ખરા, પણ વિચારને જીવનમાં જીવવું બહુ કપરું છે. અને એ આ બહેનો એક બે દિવસ નહીં, આજે દોઢ દોઢ મહિના થઈ ગયા. અને એનો સંકલ્પ છે કે જેટલા સનાતન પરિવાર છે આ પથકમાં, એ હર પરિવાર અને હર વ્યક્તિ સુધી લઈ જશું. ને આ પાદુકાનું પૂજન કરવામાં કોઈ આડંબર નહીં, કોઈ એનામાં કોઈ ધનનો ભંડોળ કરવો નહીં, કોઈ જાતનું એવી કોઈ આયોજન નહીં, માત્ર ને માત્ર હર ઘર સુધી આ પાદુકા પહોંચે. અને આ મોબાઈલ યુગમાં એનામાં બહેનોને મેં જોયું ને તો લગભગ બહેનો 50 વર્ષથી નીચેની ઉંમરની બહેનો છે, જેને ઘર ઢંઢોળવા હોય, જેને પરિવાર ઢંઢોળવા હોય, પોતાના સંતાનની પરવરિશ કરવી હોય, પોતાના સંતાનને સ્કૂલ સુધી મૂકવા, આવા બધા કાર્યોની વચ્ચેથી એનામાંથી સમય કાઢી ને આ મોબાઈલ યુગની અંદર આ જે કાર્ય, હું બહેનોને, આ પથકની સર્વ બહેનોને હું હાકલ કરું છું કે આ કાર્યમાં જોડાજો. મોબાઈલ યુગે એમાંથી બહાર નીકળવા માટેનું આ બહુ જ પવિત્ર તમને એક આ સુમન કાર્યક્રમ મળ્યો છે, એનામાં જોડાજો અને ઓધવરામજી મહારાજની પાદુકાનું પૂજન કરજો. અને બહેનો આ જે ધૂન બોલતી હોય, સ્તુતિ બોલતી હોય, એના સાદમાં સાદ મિલાવી અને એની સાથે કદમથી કદમ મિલાવી અને આ જાત્રા કરજો. એવા વાંઢાયની ધરતીના નવે નવ પેઢીના ખૂબ ખૂબ આશીર્વાદ. બોલો સનાતન ધર્મ કી જય, હિન્દુ સમાજ કી જય, સનાતન સંસ્કૃતિ કી જય, ઓધવરામજી મહારાજ કી જય.